એક બ્લેક કાચ વાળી નંબર પ્લેટ વગરની ગાડી ડીજીપીસી નો એક પરિપત્ર છે કે કોઈ પણ વ્યક્તિ એ કાળા કાચમાં પોલીસ કર્મચારી નંબર પ્લેટ વગર ગાડી રાખવી નહીં એમ છતાં ડીજીપીના પરિપત્રો કોઈ ગાંઠતા નથી કાળા કાચવાળી ગાડીઓ નંબર પ્લેટ વગરની ગાડીઓ રાખે છે તો એ બાબતે મને થોડી શંકા કે ગાડીમાં કંઈ પણ હોઈ શકે તો આપણે ગાડીમાંથી ઉતર્યા અને એ ગાડીની સામે જઈ અને મેં મારી પોતાની સલામતી માટે ફેસબુક લાઈવ વિડીયો ચાલુ કારણ કે કોઈ પણ ઘટના આની પહેલા મારી ઉપર હુમલો થઈ ચૂક્યો છે એટલે મારી સાવચેતીના ભાગરૂપે મેં ફેસબુક લાઈવ ચાલુ કર્યું લાઈવ ચાલુ કર્યું અને કેમેરા લઈ અને ગાડીની સામે ગયો તો સૌપ્રથમ તો જે ગાડી ચલાવનાર વ્યક્તિ છે એને ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો મારા ઉપર ત્યારબાદ એ ગાડીમાંથી ઉતર્યો અને મારી ઉપર ઉગ્રતાથી ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું પોતાની ભૂલ સ્વીકારી અને કાળા કાચ અને નંબર પ્લેટ વગરનો દંડ ભરવાને બદલે એ વ્યક્તિ મારી ઉપર મન ફાવે એમ બોલવા માંડ્યો આ સમયગાળા દરમિયાન મને મારા જાનનું જોખમ લાગ્યું એટલે મેં સો નંબર કંટ્રોલ રૂમમાં પણ ફોન કર્યો કંટ્રોલ રૂમમાં કોઈએ ફોન ના ઉપાડ્યો પછી ટ્રાફિક ડીસીપી શ્રી અનિતાબેન વાનાણી છે એમને પણ ફોન કર્યો એમને પણ ફોન રિસીવ ના કર્યો પછી પાસો સો નંબરના કંટ્રોલ રૂમમાં ફોન કર્યો તેમ છતાં કોઈ ફોન રિસીવ થયા નહીં છેવટે આખરે કોઈ ઓપ્શન ન બન્યું એટલે મેં ટ્રાફિક હેલ્પલાઇન નંબરમાં ફોન કર્યો એમાં જાણ કરી કે આનો દંડ લેવામાં આવે કાળા નંબર પ્લેટ વગરનો તો ત્યાં પણથી કોઈ ઓફિસર ઘટના સ્થળ પર આવ્યું નહીં સ્થળ ઉપર એક એએસઆઈ હાજર હતા એમને પણ રજૂઆત કરી સિસ્ટમની નફટાઈ જોજો તમે કે એમને પણ રજૂઆત કરી તો એમ છતાં એક એક ઘટનામાં ઇન્વોલ્વ ના થયા અને એ દૂર દૂર ભાગતા રહ્યા આ જે વ્યક્તિ છે જે ગાડીમાંથી ઉતર્યો હતો તેણે ફોન કર્યો બીજા ત્રણ ઇસમો બોલાવ્યા એ ત્રણ ઈસમો આવ્યા અને પથ્થર લઈ અને અમારી ઉપર તૂટી પડ્યા મારી સાથે જે લોકો હતા એમની પર હુમલા થયા જે લોકો મને બચાવવા આવ્યા એમને પણ માર મારવામાં આવ્યો તમામ જાહેર જનતાને પણ માર મારવામાં આવ્યો એટલી આ સિસ્ટમની નફટાઈ છે ત્યારબાદ હું મારા જાનને બહુ જ જોખમ લાગ્યું જે લાઈવ વિડિયો હતો એ વિડીયો મારા ફોનમાંથી ખેંચી ફોન લઈ અને ફોન ફેંકી અને પુરાવાનો નાશ કરવાની કોશિશ કરવામાં આવી પછી હું ત્યાંથી મારો જીવ બચાવી અને પુણા પોલીસ સ્ટેશન ગયો અને હજુ તમે જોઓ કે આ લોકોની ક્રૂરતાનો કોઈ અંત જ નથી હું પુણા પોલીસ સ્ટેશન પીએસઓ માં ગયો પીઓસામાંથી પછી મને ઇન્વેસ્ટિગેશન રૂમમાં મોકલવામાં આવ્યો ઇન્વેસ્ટિગેશન રૂમની અંદર આ જે હુમલો કરનાર છે એ અને એના સાથી તો ઘૂસી જાય છે ઇન્વેસ્ટિગેશન રૂમમાં મને મારવા માટે દોડે છે પોલીસ એમને અટકાવે છે અને મને ઇન્વેસ્ટિગેશન રૂમ માં પોલીસની હાજરીમાં ધમકી આપે છે છે કે તારી હજી સર્વિસ કરવાની બાકી ત્યારબાદ હું બહાર નીકળ્યો તો પીઆઈ આવે છે અને એ પણ જોજો હું ફરિયાદી છું મારી ફરિયાદ લેવાને બદલે પીઆઈ મારો હાથ પકડીને એવું કહે છે કે આને બંધ કરી દો એટલે સિસ્ટમ ક્યાં સુધી આ જે લોકો માટે અવાજ ઉઠાવે છે એમને હેરાન કરે છે એ જોવું રહ્યું પરિપત્ર હતો એનું એક જાગૃત નાગરિક તરીકે મારી ફરજ લાગી તો મારી ફરજ અદા કરતો હતો તો હોમ મિનિસ્ટ્રી ને પણ આ જોવું પડે કે હું મારી વાણી અભિવ્યક્તિની આઝાદી ઉપયોગ કરું છું ઓગણીસ એ મુજબ સાચું હોય સાચું ખોટું હોય અને ખોટું કઉ છું તો એ આઝાદીને ને તરાપ મારવા આ લોકો કોણ બની બેસેલા સેવક આ બની બેસેલા સેવકો છે આ કોઈ સેવા કરવાનો ધંધો નથી કરતા કાળા કાચની અંદર ગાડીઓમાં બેસી કાચમાં કાળા કામ કરી રહ્યા છે અને એ કામ બંધ થાય છે એટલે અમને તકલીફ પડે છે અને તકલીફ ના કારણે સિસ્ટમ અમને આ હદ સુધી હેરાન કરે છે આ બીજો હુમલો મારી ઉપર છે અને પેલા પણ એક હુમલો થયો છે પોલીસ કમિશનરશ્રી આપણે મારી જાનને જોખમ છે હથિયારના પરવાના માટે આ પેલા અરજી કરેલી છે એમ છતાં પણ આજ દિન સુધી મને હથિયારનો ભરવાનો નથી આપવામાં આવ્યો ટૂંકમાં મનસા એવી લાગે છે કે જાહેર જનતાના કામ કરતા કરવાવાળા લોકો સમાજ સેવકો ભલે ખપી જાય કુરબાન છે પણ એમને ના તો કોઈ સલામતી આપવી છે અને ભલે અવારનવાર હુમલા થતા રહે હોમ મિનિસ્ટ્રીશ્રીને આપણા મીડિયાના માધ્યમથી મારું એક નિવેદન છે કે આ ઘટનાને ધ્યાનમાં લેવામાં આવે ઉપરી અધિકારીઓ પાસે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે બાકી અહીંથી તો કઈ થવાનું નથી એક થાળીના છઠ્ઠા છે

ગ્રુપિઝમ કરીને મને ધમકાવ્યો માર માર્યો એનો રંગ ફૂલ એસેમ્બલી ક્રિમિનલ જે તે ધારાઓ અંતર્ગત આપણે વિધિવત ફરિયાદ કરાવી છે ઓકે જી થેન્ક યુ ધન્યવાદ થેન્ક યુ